વિસનગરમાં એ.સી.બી.ની સફળ કામગીરી, હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જ અધિકારી લાંચ લેતા રંગે હાથે ઝડપાયા. એન્ટી કરપ્શન બ્યુરો ગાંધીનગર એકમે વિસનગરમાં લાંચ વિરોધી કડક કાર્યવાહી કરતા હોમગાર્ડ યુનિટના ઇન્ચાર્જ ઓફિસર કમાન્ડિંગને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર, એક જાગૃત નાગરિકે હોમગાર્ડ યુનિટ વિસનગરમાંથી હોમગાર્ડ યુનિટ ઊંઝા ખાતે બદલી કરવા અરજી કરી હતી. અરજી મંજૂર થઈ જતા બદલીની ફાઇલ સંબંધિત કાગળો આપવા બદલ આરોપી અધિકારીએ 2000ની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા ઈચ્છુક ન હોવાથી એસીબી ગાંધીનગર એકમનો સંપર્ક કર્યો હતો. ફરિયાદના આધારે 2જી જાન્યુઆરીના રોજ એસીબી દ્વારા લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રેપ દરમિયાન આરોપી અધિકારીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરીને 2000ની લાંચ સ્વીકારી હતી, જેના આધારે એસીબીની ટીમે આરોપીને એની ઓફિસમાં રંગે હાથે પકડી પાડ્યો હતો. આ ગુનો તાલુકા સેવા સદન વિસનગર સ્થિત આરોપીની ઓફિસમાં બન્યો હોવાનું જાણવા મળ્યું છે. ટ્રેપ દરમિયાન લાંચની માંગેલ, સ્વીકારેલ અને રિકવર કરેલ રકમ 2000 હોવાનું સ્પષ્ટ થયું છે. આ કાર્યવાહીમાં ટ્રેપિંગ ઓફિસર તરીકે HB Chavda, field police inspector, ACB Gandhinagar એકમ રહ્યા હતા. સમગ્ર કાર્યવાહી ઉપર એ.કે. પરમાર, મદદનીશ નિયામક, એસીબી ગાંધીનગર એકમનું સુપરવિઝન થઈ રહ્યું હતું, જ્યારે ઇન્ચાર્જ અધિકારી તરીકે હરીશ મેવાડા, નાયબ નિયામક, એસીબી અમદાવાદની માર્ગદર્શન હેઠળ કામગીરી હાથ ધરવામાં આવી હતી. એસીબી દ્વારા આરોપી વિરુદ્ધ ગુનાહિત ગેરવર્તણૂક બદલ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાથી સરકારી વિભાગોમાં ભ્રષ્ટાચાર સામે કડક સંદેશ ગયો છે.